તગડી ગામે નવનાથ દાદાના ધૂણાના ચતુર્થ પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ghogha તાલુકાના તગડી ગામે વાડી વિસ્તારમાં આવેલ હજારો હિન્દુ સમાજના આસ્થાના પ્રતીક એવા સુરદાસ દાદાની વાડીવાળી કાળકામાના ધામમાં નવનાથ દાદાના ધૂણાના ચતુર્થ પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં તગડી ગામ ખાતેથી ભક્તો દ્વારા અબીલ ગલાલની છોડો સાથે ડીજેના તાલે વાજતે ગાજતે માતાજીની ધ્વજા ગામના મુખ્ય માર્ગો પર ફરીને સુરદાસ દાદાની વાડીવાળી મહાકાળી ધામના સાનિધ્યમાં પહોંચ્યા હતા અને ત્યાં ધાર્મિક રીતિરિવાજ પ્રમાણે સામૈયા અને પૂજા અર્ચના કરી ધ્વજારોહણ કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે યજ્ઞો, હોમ હવન, મહાઆરતી તેમજ બપોરે અને રાત્રે મહાપ્રસાદ અને રાત્રે ડાક ડમરૂના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભાવનગરના અધેવાડા ગામના પરેશભાઈ રાવળ અને તેમની ટીમ દ્વારા માતાજીના ગુણગાન તેમજ સુરદાસ દાદાની વાડીવાળી કાળકા માતાનો ઇતિહાસ, વાર્તા અને પરચા પૂર્યા હોય તેના હાજરા હજુર મહાકાળી માતાના ગુણગાન ગાયા હતા અને રમઝટ બોલાવવામાં આવી હતી, જેને લઈ આવેલ શ્રોતાઓ પણ ખુશ થઈ ઝૂમી ઉઠ્યા હતા અને કલાકારોએ મોજ સાથે આનંદ કરાવ્યો હતો. તેમજ આ ભવ્ય ડાક ડમરૂના કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનો, આમંત્રિત મહેમાનો અને ગ્રામજનોએ પણ તન, મન અને ધનથી ડોલાવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાલ ગ્રુપ તગડી અને સુરત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
એ આ તો મારી વાડી વાળી કાળકાની મોજ હો ભાઈ, મોજ હો ભાઈ. એ આ દાદા રમે ભવાની કાળકા વેણે રમે માં. વાડી રે વાડીમાં કાળકા પધાર્યા. એ ભવાની દેવી, વેણાની દેવી, ભવાની દેવી. એ તને મારી કાળકાનો રખોપા હો બા, રખોપા હો બા. એ ભુવા પણ કરવા જાતા ભુવા મારા, ભુવા પણ કરવા જાતા ભુવા મારા.